સહજાત્મ સ્વરૂપ પરમગુરુ. જે જગમાં લે પાયા નહીં શુરવીર બીજા શ્રી રામ સમા, ધૃતિ અચળ ધરી રાજચંદ્ર નિશદિન સેવે સ્વરૂપ રમા. મુજ મન તે શ્રી રાજચંદ્રના ચરણ કમળમાં લીન રહો, વારંવાર કરું વંદન ગુરુ ભક્તિ મુજ માય વહો, વારંવાર કરું વંદન પ્રભુ ભક્તિ મુજ માય વહો. શ્રી સોભાગ મુમુક્ષુએ વિસ્મરણ કરવા યોગ્ય નથી. ગયા સમાગમમાં આપણે જોયેલું કે કૃપાળુદેવ સૌભાગ્યભાઈ માટે કેવા કેવા અહોભાવ આવે એવા ઉદ્ગારો કાઢે છે. હવે પરમ કૃપાળુદેવ પ્રત્યે શ્રી સોભાગભાઈના પત્રોમાંથી, સોભાગભાઈએ અડસઠ જેટલા પત્રો લખ્યા છે ગોપાલદેવ ઉપર, એટલા પ્રાપ્ય છે, કેટલાય લખ્યા છે, અડસઠ જેટલા મળ્યા છે. અત્યારે સાયલાથી પ્રકાશન થયેલું છે પરમાત્ સખાસી સોભાગ, ભક્ત શિરોમણી સોભાગ, તત્કાલ મોક્ષમય છે. અને શ્રી સોભાગ પ્રત્યે અગસ્ત્ય એમાંય ચાર પાંચ છે, સત્સંગ સંજીવનીમાં છે એક બે. પરમ કૃપાળુદેવ પ્રત્યે શ્રી સોભાગભાઈના પત્રોમાંથી, સોભાગભાઈના પત્રોમાં તેમની વ્યવહારિક ચિંતા, પરમાર્થ ચિંતા, મુમુક્ષુ પ્રત્યે દયાની લાગણી, સર્વને સાચો માર્ગ મળે આ ભાવ અને કૃપાળુદેવની શ્રદ્ધા, ભક્તિ અને દર્શન સમાગમની તાલાવેલી અને પોતાની ઉચ્ચ આત્મિક દશાનો ખ્યાલ આવે છે કે તમે પડી મેલો જલ્દી તો હું પડી મેલું, એટલે દીક્ષા લઈ લઉં એમ. એક પત્રમાં તો એમ લખે છે કે હવે મારે કંઈ સંસાર છોડવાની જરૂર નથી, એ દશાએ પહોંચી ગયા છે, પણ જો તમે પડી મેલશો તો હું હારે આવીશ, ગોશાળો હારે આવશે, જો તમે દીક્ષા ન લો તો મારે દીક્ષાની જરૂર જ નથી. કે એક પત્રમાં એમ લખે છે ગોપાલદેવને. સોભાગભાઈની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તે દુઃખ વારંવાર ગોપાલદેવને કહેવાય જતું. પરમ કૃપાળુદેવ ના પાડે એટલે પાછા માફી માગે કે તમને ન કહો તો કોને કહો, પાછું માગે. એમ આવે છે ને કે માગી ખાઈને ગુજરાન ચલાવીશું, આત્માના અનંત આનંદ આગળ બધું તું છે. પછી એ પાછું માગ્યું છે, લખ્યા પછી એ તારીખ મેળવી હતો, પણ કે હું ફરિયાદ કરું તમને કે મારે સત્સંગ, મારે બંગલો નથી બંધાવવો, મારે સત્સંગમાં રહેવું છે, મારે તમારો સંગ કાયમી ધોરણે જોઈએ છે, એટલે હું આ વાત કરું, તમે તમે કંઈ નહીં આપતા. એટલે બહુ વિચારીએ ને તો સામાન્ય મુમુક્ષુ બે પાંચ વર્ષ ભક્તિ કરે કે આ બધું વાંચે, પછી ગોપાલદેવ પાસે કે તીર્થંકર પાસે ન માગે, ભલે હજી પૈસાનો લાલચુ હોય, લોભી હોય, તો સોભાગભાઈ માગતા હશે. આ તો સંકેત કર્યો છે સંતા કોકડી કે તું પૂછ, હું તને જવાબ આપીશ.
સામાન્ય મુમુક્ષુએ આપણે જેવા ન માગે ગોપાલદેવ પાસે કે પાલીતાણા જઈને માનતા ન માને, સોભાગભાઈ માગતા હોય. જેને ગોપાલદેવ એમ કહે છે કે તમે પહેલા નંબરના ભક્ત છો, પરમાત્મા પાત્ર છો, પરમાત્માએ એક જ જણ ઉપર કોઈને પ્રસન્ન થવું હોય તો તમે પહેલા નંબર છો, સંગીત ખુરશી તમે જ જીતવાના છો. એ માગે ક્યારે ગોપાલદેવ પાસે? એટલે જાણે બંને સંકેત કર્યો કે તમે પૂછજો, માગજો, એટલે હું તમને જવાબ આપીશ. દોરા ધાગા કરાય કે નહીં, મંત્ર કરાય કે નહીં, યંત્ર કરાય કે નહીં, જ્ઞાની પાસે વ્યવહાર મગાય કે નહીં, તમે પૂછજો એટલે હું બધા ખુલાસા કરીશ. તમે શાસ્ત્રની વાત લખજો કે શાસ્ત્રમાં તો આવું બધું છે કે આમ કર્યું તો આમ થયું ને આમ કર્યું તો આમ થયું, એટલે હું તમને કહીશ કે એ પૂર્ણ વિતરાગતાનું લક્ષણ નથી, એટલે હું મારી દશા કહીશ કે હું ભગવાન છું. એ તો ઓળખી જ ગયા હતા. એટલે મુમુક્ષતા કોને કહેવાય અને કૃપાળુદેવની દશા કેવી હતી આ પત્રોમાંથી ખબર પડે આપણને. એટલે કૃપાળુદેવ કે આ બધું સાચું છે, શાસ્ત્રમાં છે, ચમત્કાર છે એવી, એ પૂર્ણ જ્ઞાનનું લક્ષણ નથી, અમે પૂર્ણ વિતરાગ છીએ. એટલે જે જે ચમત્કારિક વાતો છે ને, કોઈ મહારાજે ક્યાંક કર્યું હોય, ભક્તામરની વાત આવે છે, ઉવસર્ગ સ્ત્રોતની વાત આવે છે, જય વિરાય સૂત્રની વાત આવે છે કે આમ કરીએ તો આમ, આત્મા માટે જ કરવાનું છે, આ વ્યવહાર માટે કરવાનું જ નથી. એટલે ગોપાલ લોકો તમે કહો છો બધું સાચું છે, પણ એ બધું પૂર્ણ વિતરાગતાનું લક્ષણ નથી. થોડોક રાગ છે, જૈન ધર્મ પ્રત્યે રાગ છે, એટલે રચના કરી હોય કે આ માર્ગ આખો ફંટાઈ જશે, કે બધા બીજા ધર્મમાં વયા જશે, એ રાગ જ છે ને છેલ્લે તો. તો ભગવાન મહાવીરને પહેલાં ચાતુર્માસ વખતે પહેલાં દીક્ષા લઈને રોકાણા ને, જે કુટીરમાં ઝૂંપડીમાં ત્રણ વર્ષનો દુકાળ હતો, એટલે ઘાસ ક્યાંથી ઉગે? એટલે સૂકું ઘાસે પશુ ખાઈ જાય, ગાય ભેંસ ખાઈ જાય, રજલતા ઢોર. એ જગ્યા ભગવાન મહાવીરના પિતાના મિત્રની હતી, સિદ્ધાર્થ રાજાના મિત્રની. તમે આટલું ધ્યાન નથી રાખતા, આ ઘાસ ખાઈ જાય છે ગાય છાપરાનું. ભગવાન મહાવીર વિહાર કરીને વયા ગયા, એને રસ જ ન હોય કાંઈ. એટલે કંઈક છોડો ચમત્કાર ફોરવત તો ધર્મ ફેલાત ને, એકલા વયા ગયા. ધર્મ પછી ફેલાવીશું સાડા બાર વર્ષ પછી. હમણાં ઉથલાવી ઉથલાવીનું મોહના કણિયા કે રહી નથી ગયા ને ગોપાલદેવ કે કે જોયું જોયું એણે, પછી કેવળ જ્ઞાન થયું, પછી બહાર આવ્યા પાછા. એટલે પૂર્ણ વિતરાગ બોધ કરે નહીં. પાટ ઉપર બેસીને ગોપાલદેવ બોધ કર્યો જ નથી. એટલે સંકેત હોય આ બધું જાણે આપણને નિષ્કામ ભક્તિનો બોધ આપવા માટે જ કર્યું એવું છે. આ પરમ કૃપાળુદેવે વ્યવહારિક માગણીને મચક તો આપી નહીં, પણ તેમના મોઢામાંથી કેવડાવ્યું જીભ પકડીને કે માગી ખાઈને ગુજરાન ચલાવશું, તમારી આગળ નહીં માગીએ. આત્માના અનંત આનંદ આગળ આ બધું તુચ્છ છે.
સોભાગભાઈ ઓળંભાઈ આપે કૃપાળુદેવને. ભગત ભૂખે મરે, જગત હાંસી કરે, લોક મોજ માણે છે. જેને તેની આ બધી છે કે ભગવાન તું મને મદદ નહીં કર તો ભગત ભૂખે મરશે તો જગત હાંસી કરશે કે તારો ભગત ભૂખે મરે છે. આવું બધું લખે પત્રમાં. કૃપાળુદેવ સામ વાત જ ન કરે. છેલ્લે માફી મગાવડાવી. જેના ધણીમાં નહીં ઢંગ તેની તિયા ફરે ઉઘાડે અંગ. તિયા એટલે સ્ત્રી, કે જેના ધણીમાં ઢંગ ન હોય ને એની સ્ત્રી નિર્લજ્જ થઈને ફરે કે તમે મારા ધણી છો, મારી સ્થિતિ આવી દારિદ્ર્યવાળી ગરીબ, તમારી આબરૂ જશે કે હું તમારો ભક્ત છું. કૃપાળુદેવ સામું જ ન જોયું. આવા બધા પત્રોમાં લખતા. કૃપાળુદેવ મચક આપી જ નથી. પોતાની વ્યવહારિક ઈચ્છા પૂરી નથી થતી છતાં જે સત્પુરુષનો આશ્રય છોડે નહીં, એ નિકટભવી હોય એ જીવે. એ તો મોક્ષમાં જ છે કૃપાળુદેવ, એને માનવાવાળો નિકટભવી હોય, તે ભવે કે ભાવિ થોડા કાળે છૂટી જાય. આ વિતરાગનો ધર્મ છે. કયો વારિજ્જય જીવી વિહરાય નિયાણબંધમ તું સમયે. એ વિતરાગ તારા શાસનમાં માગવાનું વાયરું છે. જય વિરાય સૂત્રની આ પાંચમી કડી છે, પણ સંસ્કૃત અર્ધમાગધી હોય કોઈને સમજાય જ નહીં, એટલે ગાયને આવતો રહે. એટલે કૃપાળુદેવ ગુજરાતીમાં લખ્યું હતું. હવે ખબર હોય કે ના મને ખબર જ નહીં માગવાનું, પછી માનતા માને દોરો ધાગો માદળિયું તિજોરીએ હાથે, ડાબે હાથે જમણે હાથે, હોસ્પિટલમાં દાખલ થાય ત્યારે ઓશિકા નીચે, પછી મૂકે મંત્ર તંત્ર ઔષધ કરે. ખરી દવા તો ઉપશમ જ, અને વ્યવહારે નિર્વદ્ય દવા કરે. ગૃહસ્થ વ્યવહારમાં ના નથી એકાંતે. વ્યવહારિક મદદ ન મળતા છતાં તેમને કૃપાળુદેવને છોડ્યા નહીં, ઉલટું દિન પ્રતિદિન શ્રદ્ધા વધતી ચાલી. તો એ પાછા લખે પત્રમાં, સંસારમાં માણસને તેની ધારણા પ્રમાણે બને નહીં અને અણધારી પીડા આવે તો આવા સંસારનો ખેદ પારપામાં જોગ બનવા છતાં મારાથી કે બનતું તમે મને મળ્યા, મારા સંસારની બધી ઉપાધિ છે કે મારે કરવું શું? આ બાજુ કૃપાળુદેવ મળ્યા એટલે આ અહોરાત્ર સત્સંગ કરવો છે અને આ બાજુ અઠવાડિયા પછી ખાવાનું ધ્યાન નથી, મારે કરવું શું? કે આવો આવા કર્મનો ઉદય આવે વખતે આવ્યો કે સાઠ વર્ષની ઉંમર તો વીતી ગઈ પણ હજુ બંધનમાંથી છૂટવાનું નથી અને કાળ આવે છે તો કંઈ કહીને નથી આવવાનું. આમને આમ વિજોગમાં આખું પૂરું થાય તો મહેનત ઊભી રહેશે કે માથે મારે ભવાંતરે કરવું પડશે બધું. સમકિત વગર હું વયો જઈશ તો પ્રભુથી આમ જ લખેલું કે સમકિત વગર હું મરી જઈશ તો શું થશે? એટલે કૃપાળુદેવે છ પદનો પત્ર લખ્યો. સુભાગભાઈને આપ્યું તો આત્મસિદ્ધિ લખી.
આવો જોગ અનંતકાળ રીતે બનવો કઠણ છે. એટલે સમ્યક શ્રદ્ધા આવી ગઈ છે સોભાગભાઈને કે તમે મને મળ્યા છો એટલે હું છૂટું જ. આ દેવગુરુ ધર્મની શ્રદ્ધા, આ સમકિત કહેવાય. એમાં ગુરુની શ્રદ્ધા આવે એટલે સતદેવ અને સદધર્મની શ્રદ્ધા આવે જ પછી. એટલે મૂળમાં ગુરુની શ્રદ્ધા આવી જોઈએ. એ સોભાગભાઈને આવી ગઈ છે કે આવો જોગ અનંતકાળ રીતે બનવો કઠણ છે, તમે મને સહેજમાં મળી ગયા છો, હું તો તમને દેવ આવ્યો હતો, બરોબર. એટલે સમકિત લઈને આવી ગયા. પ્રથમ મિલનમાં ત્રણ નમસ્કાર કરે કે આ સાચી વાત છે, સમકિત લઈને આવ્યા. પ્રભુજીએ પ્રથમ મિલનમાં ત્રણ નમસ્કાર કરે કે આ સાચા છે, સમકિત. પછી જે થાય એ આત્માનો ઉઘાડ. પછી સમકિતના કંઈ ત્રણ જ ભાંગા નથી કાંઈ, ક્ષાયિક, ઉપશમ અને ક્ષયોપશમી, અસંખ્યાત ભાંગા હોય. આ સમજાવવાની ખાલી શૈલી છે આ ત્રણ ભાંગા એમ. પછી જે થયું એ દિવસે દિવસે આત્માનો ઉઘાડ થતો જાય. અમારા મનને કાંઈ રિદ્ધિ કે સિદ્ધિ એ જ્ઞાન હોય નહીં, લખીને આપે. એટલે કે ખરા રિદ્ધિ ફોરવો અમને મદદ કરો, પણ લખે અમારા મનને કાંઈ રિદ્ધિ સિદ્ધિ જ્ઞાન નથી કાંઈ, પણ આ તો તમારો સત્સંગ થાય એટલે તમે ક્યાંક ફોરવો ને મને પૈસા દે, મારે બંગલો નથી બાંધવો કાંઈ, તમારે હારે રહેવું જ, કે કામ આ બધું ઘર બહાર કામ ધંધો છોડીને પછી. અમારા મનને કાંઈ રિદ્ધિ સિદ્ધિ એ જ્ઞાન હોય નહીં. કોઈ રિદ્ધિ સિદ્ધિ ફરવતો હોય, આ દોડે જ કે નહીં દર્શન કરવા, એટલે આના મન રિદ્ધિ સિદ્ધિ જ્ઞાન છે ને. ફલાણા દેરાસરમાં અમી છાટના થાય છે, આ દોડે જ કે નહીં? આ તો પૂતગલનું છે. તીર્થંકરને, જિનેશ્વરને અને અમી છાટનાને શું સંબંધ? ફલાણા ખૂણામાંથી ફલાણા દેરાસરમાં કંકુ ગળે છે, વાસ્કેપ ગળે છે, દોડે જ કે નહીં આ દર્શન લેવા? પડીકી ભરી આવે જ કે નહીં? નમણ લઈ આવે જ કે નહીં બાટલી ભરીને જયપુર જઈને? આ તીર્થંકરના આશયની વિરુદ્ધ છે આ. કેમ ગળે ઉતર્યા? કૃપાળુદેવે ખંભાતના કૃષ્ણદાસભાઈને લખ્યું છે, ઘણા લાંબા કાળના બોધે પછી આ હૈયે ઉતરે. એવો સત્સંગ હોય, એવો પરમ સત્સંગ હોય, આપણા કરતાં કોઈક આગળ હોય એ વાત કરતો હોય, એવા પરમ સત્સંગી વચનો મળે. ઘણા લાંબા કાળના બોધે આ થાય. હજી માદળિયા દોરા ધાગા મંત્ર તો ચાલીસ પચાસ વર્ષ પછી આ માર્ગમાં હોય તોય આ તો હોય જ પાછું. દેવદેવી તો રાખ્યા જ હોય એને. એટલે વિતરાગ દેવ મળ્યા અઢાર દૂષણ રહિત પછી વિતરાગાત પરો દેવો ન ભૂતો ન ભવિષ્યતિ. હવે કોણ જોઈએ છે? ના, અમે કોઈ નથી માનતા. માંદો પડવા દે, ડાયાબિટીસ આવવા દે ચારસો ને ત્રીસ, પછી ખબર પડે. કોરોનાનો રિપોર્ટ આવવા દે, પોઝિટિવ આવ્યું કે છે કોરોના, કેન્સર ફેલાઈ ગયું છે, ખબર પડે. ઇન્કમ ટેક્સનો લેટર આવવા દે કે અમે આવીએ તમારા ઘરે. એકનો એક છોકરો લગ્ન પછી બારમે વર્ષે અગ્રણી આવી છે, એને દાખલ કર્યો હોય, દાદા દાદી બધું મોટું કુટુંબ પંદર જણા બહાર ઊભા છે.
ડૉક્ટર કહે છે કે જો અડધી કલાકમાં તાવ ઉતરશે નહીં તો મગજનો તાવ છે, મેલેરિયા ચડી ગયો છે, મળદું હાથમાં આપશો. બોલો ફલાણા દેવનું નામ તો જીવતું મળે. બીજું મન મંદિર રાણું નહીં, બોલો કૃપાળુ દેવ જ. જો હા પાછો કહે છે દેવ દેવનું નામ લેજે, હમણાં ખાલી એક જ વાર નામ લે તો જીવતું છોકરું હાથમાં આવે, નહીં તો મળદું અડધી કલાકમાં. શું કરે? મનમાં મનમાં એનો જવાબ આપો. કોઈ કોઈને આપણે આપવાનો નથી જવાબ. અમને કૃપાળુદેવમાં સાચી શ્રદ્ધા છે ત્યારે ખબર પડે. પાણી આવે ત્યારે, પ્રભુજી કહેતા રેલો આવે ત્યારે ખબર પડે કે કેટલી શ્રદ્ધા છે. સમકિત હશે કે નહીં, સમ્યક શ્રદ્ધા હશે કે નહીં, એ સાપની પૂંછડી ઉપર પગ આવે ત્યારે ખબર પડે કે સાપ ઝેરીલો છે કે નહીં. નહીં તો કેમ ખબર પડે? અમારા મનને કાંઈ સિદ્ધિ કે રિદ્ધિ એ જ્ઞાન હોય નહીં. અમારે તો તમારા સમાગમમાં રહેવું ને જ્ઞાન ચેતનામાં રમવું છે. પછી લખે પત્રમાં, આપ તો સંસારમાં છતાં વિતરાગ છો કે. કૃપાળુદેવ તો કયું મુનિને, સોભાગભાઈ કૃપાળુદેવને કહે છે કે તમે વિતરાગ છો, અમને ખબર છે. એ સોભાગભાઈની દશા કેવી હશે? કૃપાળુદેવે પત્ર લખ્યો એકસો સડસઠમાં ખંભાતના મુમુક્ષુને, અંબાલાલભાઈને, ત્રિભુવનભાઈને, કિલાભાઈને, ધર્મદના અંબાલાલભાઈ, એમાં લખ્યું કે એને કહેજો કે વ્યવહારમાં બેઠા છે વિતરાગ છે. સોભાગભાઈને ન લખવું પડ્યું કૃપાળુદેવને. સોભાગભાઈ સામેથી લખે તમે વિતરાગ છો, અમને ખબર છે. આટલો ફરક. કઈ દશા છે સોભાગભાઈ? એટલે શ્રી સોભાગ મુમુક્ષે વિસ્મરણ નહીં કરવાનું. અંબાલાલભાઈને મોકલ્યા સમાધિ મરણ જોવા માટે, સમાધિ મરણ કરાવવા માટે નહીં, સમાધિ મરણ કેમ કરાય એ શીખી આવો. શીખી આવ્યા અંબાલાલભાઈને, અંબાલાલભાઈ એ જ કર્યું પાછું. તો મુનિને મુનિને કહ્યું, આગળ આવશે હમણાં, આર્ય સૌભાગની અંતરંગ દશા અને દેહ મુક્ત સમયની દશા એ મુનિઓ તમારે વારંવાર અનુપ્રેક્ષા કરવા યોગ્ય છે. એટલે પ્રભુશ્રીજીને અને બીજા મુનિ એમ વિચારવાનું કે મારે મરણ નજીક આવશે ત્યારે શું કરવાનું? સોભાગભાઈ જે કર્યું હતું એ કરવાનું. સોભાગ તો ગૃહસ્થ છે, ઘરબારી, છ છોકરીને બે છોકરાના બાપ, એણે જેમ દેહ છોડ્યો એવી રીતે છોડવાનું. પ્રભુશ્રીએ કરીને બધું અમને સાહેબજીએ કીધું જ છે કે અમારે સોભાગભાઈ જેવું મરણ થવાનું છે કે કરીને બતાવ્યું, સમાધિ સિદ્ધ થઈ ગયા. એટલે સોભાગભાઈની દશા કેવી હશે? મોટા મુનિને જે સમાધિ મરણ કરવું હોય એ સમાધિ મરણ સોભાગભાઈ પાસેથી શીખવું પડે.
એમને કૃપાળુદેવ કહેતા છે આજ્ઞાકિત રાયચંદના દંડવત, છોરું રાયચંદના દંડવત નમસ્કાર. પત્ર છે આજ્ઞાકિત રાયચંદ. પછી કે હરામ, એક પણ વસ્તુ વ્યવહારની માનીશ નહીં તમારી. લખે છોરું રાયચંદના દંડવત નમસ્કાર. માને નથી કાંઈ વ્યવહારમાં. લખે છે ત્રણસો ચારમાં, તમે વ્યવહારની વાત લખો છો અમને કંટાળો આવે છે, અપમાન લાગે તો તો એ એને ઘરે ગયો, હું મારે ઘરે આત્મામાં કે સાડી સત્તર વાર ગરજ હોય તો વિતરાગનો ધર્મ સ્વીકારવાનો, બોલાવતા નથી કોઈને. ત્રિભુવનભાઈ ના પાડેલી કૃપાળુદેવ, કોઈને કહેતા નહીં કે સત્પુરુષ આવ્યા છે ને અમે તમે ક્યાં જાઓ છો એ નહીં કહેવાનું. કોઈ કે હારે આવવું છે તો એને કહેવાનું કે બોધ આપવાનું કામ કરતા નથી, કંઈ ઉપદેશ નથી આપતા, તોય ઓલો કે આવું છે. જો પછી કાંઈ ખલેલ ન પહોંચે કે ન પણ બોધ આપે, આખી રાત રાત્રે આપે, તોય આવે તો આવવા દેવો. અપાસ રહી જઈને કહેતા નહીં આ જ્ઞાની છે, ક્ષયિક સમકીતી છે. ત્રણસો સત્તાણુંમાં લાંબો પત્ર લખ્યો છે. અને મંદ કશાયનો ઉદય હશે, સત્સંગનો જોગ હશે, ભવિતવ્યતા હશે, અમારી આગળ આવશે તેનું કલ્યાણ થશે, કે તમે કોઈને કહેતા નહીં. એટલે બોલાવવાનું નથી બીજાને કંઈ. જેને તરસ લાગી હોય તો તૃષાતુરને પાયાની મહેનત કરવાની. આપણને લાગે આ પાત્ર જ હજી ગોતે છે તો એને તરસ જાગે એવું કરવાનું, પણ રસ ન હોય એ એને રસ્તે, આપણે આપણે રસ્તે. ટોળા હોય જ નહીં મોક્ષ માર્ગીના. એ ગરદી થાય તો વધારે ધર્મ થાય એવું એકાંત નથી કાંઈ થાય. સત્સંગ હોય તો, નહીં તો બગડે, કુસંગ થાય. હારે બધા અભક ખાય, પનીર મટર અભક ખાય ને હારે. એ કહેતા એ ન હોત મેળાવડો તો સારું હતું ને, કેટલી હિંસા બચી જાત. તેમાં પૈસા લખાવ્યા ને, એટલે પાપ વહેર્યું ને તે. કરવું કરાવડાવવું, કરતે પતે અનુમોદવું, ગરદી કરીને તે. આ વિતરાગનો ધર્મ છે. એક પત્રમાં લખે છે કે અનંતકાલથી જીવને ગાંઠ પડી ગઈ છે કે વર્તમાનના જ્ઞાનીને, જ્ઞાની લખતા નથી ફાવતું એટલે જ્ઞાની લખે છે, એટલે જ્ઞાની વર્તમાનમાં જ્ઞાનીને માનવાના નહીં, એટલે વર્તમાન જ્ઞાનીને માનવા નહીં, અને ભૂતકાળનાને માનવા. જ્યાં સુધી એટલે પૂર્વે થઈ ગયેલા એમ લખે, પૂર્વે પૂર્વે થઈ ગયેલા, પૂર્વ લખતા નથી આવડતું એટલે પૂર્વે થઈ ગયેલા એટલે પહેલાંના એમ એને માનવા. આવીને આવી બુદ્ધિ રહેશે ત્યાં સુધી જીવને જન્મ મરણ ટળશે નહીં. મારી આગળ ભાષાના બહુ પરમાણુ નથી એટલે પૂતગલ લખતા ન આવડે એટલે પરમાણુ લખે. મારી આગળ ભાષાના પરમાણુ નથી, તમે વ્યવસ્થિત રીતે લખો અને અંબાલાલને આપો એટલે ચોપડીમાં છપાય આગળ જતા કે આ ચોપડી વચનામૃત બનવાનું જ છે આગળ જતા. પોતાની હયાતીમાં જ કૃપાળુદેવ અંબાલાલભાઈને કહેલું કે આ પત્રો બધા ભેગા કરો લખવા માંડો. એટલે કૃપાળુદેવે દેહ છોડ્યો ને ત્યાં સુધીમાં પોણું વચનામૃત તો તૈયાર થઈ ગયેલું.
બીજા જે પત્રો હતા બધા એ ગોપાલદેવ દેહ છોડ્યો પછી અંબાલાલભાઈ અને નાનાભાઈ મનસુખભાઈએ ગોપાલદાનભાઈ ભેગા કર્યા અને વચનામૃત અસ્તિત્વમાં આવ્યું ચાર વર્ષ પછી સંવંત એકસઠમાં. બીજા બે વર્ષ જીવે અંબાલાલભાઈ, ત્રેસઠમાં દેહ છોડી દીધો અંબાલાલભાઈ, જગતને અણમોલ ભેટ આપીને. એટલે કહે છે હું તમે બરોબર ભાષામાં લખો અને અંબાલાલને મોકલો એટલે એની એ પ્રત બનાવી લઈને ચોપડીમાં છપાય આગળ જતા કે તમે બોધ આપ્યો જ હશે તો આ મારે તમને કહેવાય નહીં પાછા એમ કે તોય તોય પાછા કહી દે, સલાહ થોડી અપાય ગોપાલભાઈને, એમ કહેતા કહેતા કહી દે. પછી મને એમ છે નહીં તો આવીને આવી ગાંઠ રહેશે જીવને તો જન્મ મરણ ક્યાંથી છૂટશે? કૃપાળુદેવે સિદ્ધાંતમાં લખ્યું આત્મસિદ્ધિમાં, પ્રત્યેક સદગુરુ સમને પરોક્ષ જીવન ઉપકાર. એવો લક્ષ્ય થયા વિના ઉગેને આત્મવિચાર એટલે શું? એટલે પ્રત્યેક જ્ઞાની ન માનવા અને પરોક્ષ જ્ઞાની પહેલાં થઈ ગયા છે એને માનવા. આવું ને આવું રહેશે ત્યાં સુધી આત્માનો વિચાર નહીં ઉગે. એટલે સોભાગભાઈ કીધું એ જ લખ્યું છે કૃપાળુદેવે આત્મસિદ્ધિમાં, પણ સિદ્ધાંતિક રીતે લખ્યું. એટલે આગળ પાછળ વાંચીએ તો જવાબ હોય જ બધી વસ્તુના. મારે ગોપીની જેમ જાણવું હતું એ તો જાણી લીધું. હવે કે ગોપીને ખબર પડી ગઈ કે કનૈયો જ આત્મા છે, એટલે મોક્ષ ક્યાં છે? વૈકુંઠમાં નહીં, કનૈયા પાસે, વ્રજમાં. ગોપીની જેમ મારે જાણવું હતું એ તો જાણી લીધું છે, હવે જાણવું રહું નહીં એટલે રહ્યું નથી કંઈ જાણવાનું. કાં તો આપ જેવાને સાક્ષાત જાણ્યા છે, હવે મારે બીજી પરવા નથી, મેં તમને જાણી લીધા છે. ગોપી કનૈયાને ઓળખી ગઈ છે. એ જ્ઞાન ગુઢારા તમને ગમતા નથી, સોંપ્યા તન મન ધન વિઠ્ઠલ વરને. એ મારે કોઈ ગ્રંથ બીજો જોતો નથી કે તમે આત્મસિદ્ધિ ગ્રંથ મોકલ્યો ને એ બીજું કંઈ વાંચવાનું નવું માગવું નથી કાંઈ તમારી આગળથી. જાણવું તો જાણવા જેવા તમે તમને જાણી લીધા છે, એટલે હું તમને ઓળખું છું એમ. પોતાને જ મને સમકિત હશે, મને છે સમકિત લખે છે દેહને આત્મા બેફાટ અલગ અનુભવાય છે. પછી કહે છે તમે મંજૂર કરો તો દાંત નહીં કાઢતા કે હસતા નહીં એમ. અમને અમારી મરણની તિથિ ભાસે છે કે આ દિવસે દેહ છોડવાનો છે. આપે કેવળ વિશે લખ્યું તે ખરું છે, તમે બંને વિચારીને અમને કહેજો. સોભાગભાઈને પત્ર લખ્યો કે બીજા કોણ? ગોસળિયા, ડુંગરસિંહ ગોસળિયા, કે રૂઢિ અર્થથી એ સાચો છે કે કેવળ જ્ઞાનનો અર્થ કંઈક બીજો હશે? કે તમે લખો એ સાચું છે કે રૂઢિ અર્થ સિદ્ધ થતો નથી કાંઈ. હાથમાં પડેલા આમળા જેમ લોક અલોક બધું દેખાય, આ અર્થ સાચો છે ગોપાલદેવ કે આ એકાંતે આ જ અર્થ છે કે બીજું ક્યાંક છે? જેને ઈચ્છા હોય ને કે મને અહીંયા બેઠા બેઠા લોક અલોક દેખાય, એને ક્યારે જ્ઞાન થાય જ નહીં. એને સમકીતે ન થાય તો કેવળ જ્ઞાન ક્યાં?
જેને મિસિસિપી નદીની લંબાઈ, એવરેસ્ટની ઊંચાઈ માપવી હોય ને, કે મને જ્ઞાનમાં બેઠા બેઠા ખબર પડી જાય કે નાયગ્રા ફોલ કેટલા ઊંચેથી પડે છે, એને સમકિત ન થાય, કેવળ જ્ઞાનની ક્યાં વાત છે કે. પણ બાળ જીવોને અહોભાવ થાય કે અહીંયા બેઠા બેઠા ખબર પડે કે સરહદ ઉપર શું ચાલી રહ્યું છે, અહીંયા બેઠા બેઠા ખબર પડે અમેરિકાના પ્રેસિડેન્ટ શું કરે છે, આટલું બધું જ્ઞાન. એટલે બાળ જીવોને અહોભાવ આવે એટલે આ બધી વાત કરી છે. તો ખરેખર કેવળ જ્ઞાનની વ્યાખ્યા શું છે? એને સતત નિરંતર આત્માનો ઉપયોગ રહે, કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન, કહીએ કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ. આત્મસિદ્ધિની એકસો તેરમી ગાથા આ કેવળ જ્ઞાનની વ્યાખ્યા છે. લોચ કર્યો હોય, ઉઘાડા પગ હોય, સફેદ કપડાં પહેર્યા હોય કે નગ્ન હોય, આ મુનિ એ હોય ન પણ હોય તો મુનિની વ્યાખ્યા શું? વેશ વગરની આત્મજ્ઞાન તે મુનિપણું, તે સાચા ગુરુ હોય. તો મોક્ષનો માર્ગ કયો? દીક્ષા લઈ લઈએ શ્વેતાંબરની, દિગંબરની, મોહપતિ સ્થાનકવાસીની કે ભગવા કપડાની? મોક્ષનો માર્ગ શું? રાગ દ્વેષ અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ થાય નિવૃત્તિ જેથી આ મોક્ષનો આ મોક્ષનો માર્ગ. સ્વામી ગાથા આત્મસિદ્ધિની. એટલે જ્ઞાન કોને કહેવાય, મતાર્થી કોને કહેવાય, આત્માર્થી કોને કહેવાય, મુનિ કોને કહેવાય, ધર્મ કોને કહેવાય, મોક્ષ કોને કહેવાય? મોક્ષ કયો? નિશુદ્ધતા. તે પામે તે પંથ. કેવી રીતે મોક્ષ મળે? ક્યાં વયો જાય તો મોક્ષ મળે? ક્યાં મંદિરમાં વયો જાય તો મોક્ષ મળે? જે રસ્તેથી બંધાણો એ રસ્તેથી ઊંધો ચાલ. જે જે કારણ બંધના તે બંધનો પંથ, તે કારણ છેદક દશા, મોક્ષ પંથ ભવંત. કેટલું સહેલું કરી દીધું. તું જે રસ્તે બંધાયેલો છે એનો ઊંધો વરત એટલે છૂટી જશે. કેવી રીતે બંધાણો? વિષય કશાયથી, વિષય કશાય છોડ દે. બધોય કો વિષયાનુરાગી, કોવો વિમુક્ત, વિષય વિરક્ત. શંકરાચાર્ય આ જ કીધો છે મોક્ષનો રસ્તો. કૃપાળુદેવે અંદરનો શ્લોક બનાવ્યો આખો. પછી કહે છે મણિરત્ન માળાનો મહાત્મા શંકરાચાર્યજીનો આ બીજો શ્લોક છે. એટલે કૃપાળુદેવને ખબર છે કે બત્રીસ ઓલો લખીને એક જ આવેલો, એને તો કદાચ એક એ લખીને આવ્યો છે એટલે ખબર હોય, અને એ ખબર છે. પૂર્ણ જ્ઞાની. બીજા કેવી રીતે રાજચંદ્ર મળે હવે પડતા કાળમાં? ચડતામાં ન હોય. કૃપાળુદેવે લખ્યું જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે છે. ચોથા રમાય આવા ન હોય, બહારથી ગૃહવાસમાં અને અંતરંગે કેવળી જેવી દશા. મારે હાલ તો સંસાર પડી મૂકવાનો કોઈ વિચાર નથી. સોભાગભાઈ કૃપાળુદેવ નહોતું પૂછ્યું તોય કહે છે કે મારે દીક્ષા લેવાનો વિચાર નથી. કૃપાળુદેવ ક્યારે કીધું? કૃપાળુદેવ બધાને દસ જણા ના પડેલી કે દીક્ષા નહીં લેતા, તો પોતાની દશા અંગે વાત કરે છે કે તમે બધું આમ મોકલ્યું ને એટલે હું એ દશાએ પહોંચી ગયો છું કે મારે કંઈ દીક્ષા લેવાની જરૂર નથી. આમાં મારે હાલ તો સંસાર પડી મૂકવાનો વિચાર નથી કાંઈ, હવે આપણે એની કંઈ જરૂર નથી એમ લખે છે.
જો ભૂલ કરી હોય તો તો ગોપાલ તો ખીજાય ને, ત્રાડું કે ને પ્રભુશ્રીને એમ કે છે તમે સાધુ શેના, સોભાગભાઈ ન ખીજાય કે આવું બફાટ લખાણ શું કરો છો, એમ ન લખે. મારે કંઈ હાલ તો સંસાર પડી મૂકવા વિચાર નથી, એની કંઈ જરૂર નથી, પણ આપ કહેશો તો મૂકવા હરકત નથી. જો તમે છોડી દેશો તો હું તમારે હારે આવીશ, પછી હું ઘર રહીને શું કરું કે તમે જંગલમાં હો તો તો ધ્યાન કોણ રાખશે, તમે છો ને. ઈડર લઈ ગયા ત્યારે એમ પત્રમાં લખે છે કે સૂર્યાસ્ત પછી મને સામે મણી ઊભો છે કે ત્રંબકે દેખાતું નથી. તો કુપોલ તો એ દશા મને ઈડર લઈ જાય ત્યારે પગથિયા તો હતા નહીં, દસ વાગે ઉપર જાય, ચાર વાગે આવે તો પાણી બિસ્લેરી નહોતી ત્યારે, ઉપર કુલર નહોતા, વીજળી જ નહોતી, તો વીજળી તો હમણાં આવી, ઇલેક્ટ્રિસિટી જ નહોતી, નહીં તો ટોર્ચ કરે, ફોનની લાઇટ કરે, પગથિયાં ક્યાંય દેખાય તો હતું જ ક્યાં કંઈ. તો કેવી રીતે ઉપર લઈ ગયા છે એ દશામાં એને દેખાતું જ નથી સોભાગભાઈને સૂર્યાસ્ત પછી, તે વાદળ આવી જાય તો દિવસે ન દેખાય, એમાં કદાચ વાઘ સિંહ આવે તો સોભાગભાઈ દોડે કેવી રીતે? દોડે ક્યાં, એ આત્મામાં જ હતા, દોડે કેવી રીતે? જરૂર જ ક્યાં દોડવાની? સર્પ આવે તો. અત્યારે નોળિયા છે ને ત્રણ ત્રણ ફૂટ બે બે ફૂટ લાલ પિંક ગુલાબી કલરના, ડર લાગે આપણને, દૂરથી જોઈએ બધા ફોટાઈ પડે, બાજુમાં ઊભો રહે તો ખબર પડે નોળિયો આમ ઊંચું કરે તો સાપને ચૂથી નાખે નોળિયો, વળગે તો વળગે જ નહીં નોળિયો, એને સાપ સાથે વેર છે, આપણી સાથે નથી, પણ વળગે તો એવા તંદુરસ્ત હોય ત્યાં ડુંગરા ઉપર. અત્યારે હજી એ ત્યાં લઈ ગયા અને સિદ્ધાંત દ્રવ્ય સંગ્રહ જે પ્રભુજીને સમજાવ્યો ને એ દ્રવ્ય સંગ્રહ સોભાગભાઈને સમજાવ્યો, આત્મા આપ્યો, કોઈ જુવાનિયા સાથે નહોતા. સોભાગભાઈનો હાથ કોણે પકડ્યો હશે ચડતી વખતે ઉતરતી વખતે? હાંફ ચડે તો સોભાગભાઈને?
લપસીની કૃપા.
મારે કાંઈ હાલ પડી મૂકવાનો વિચાર નથી, એની કાંઈ જરૂર નથી, આપ કહેશો તો મૂકવાની હરકત નથી. ત્યાગ કરતા આજ્ઞાનું મહાત્મ્ય છે કે તમે કહેશો તો હું આવીશ. એ લઈ ગયા, ઘરના ના પાડતા હતા, આગળ આવશે કે અમારું નાક કપાઈ જશે, ક્યાંક દેહ છૂટી જશે તો. સોભાગભાઈ એમ કીધું જ નથી કે હું નહીં આવું. એક પત્રમાં લખે તમે કહેશો તો મારે થોડી ના પડાશે. પત્ર લખ્યો છે, તમે કહેશો કે ઈડર જવું છે, કોઈ બધો પત્ર લખ્યો, તમે કહેશો તો મારે થોડી ના પડાશે, કંઈ કેવી રીતે પડાય? આજ્ઞા છે તમારી. પરમ કૃપાળુદેવ પ્રત્યે પતિવ્રતા જેટલી પરમ ભક્તિ હતી, તેઓના પાડોશી યોગના અભ્યાસી ડુંગરશી ગોસળે પ્રત્યેની માન્યતા તદ્દન દૂર થઈ ગઈ. એક પત્રમાં લખીને બતાવે છે, ગોશેળે વિશે જે કંઈ આસ્થા હતી તે બિલકુલ નીકળી ગઈ છે. તો હવે કોની આસ્થા છે? તમારી જ. કે ભભક લાવો, હું જોતો જાઉં છેલ્લે. હવે છેલ્લા દિવસોમાં શું થયું, સોભાગભાઈની દશા કેટલી આગળ વધી આના કરતાં, એ સમય પૂરો થાય છે, અવસરે જોશું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.